Rajkot જિલ્લાના ધોરાજી ખાતે કોંગ્રેસ દ્વારા તાત્કાલિક ધોરણે ખેડૂતો માવઠાને કારણે થયેલ નુકસાની અંગે સહાય ચૂકવવા માંગ સાથે ધરણા કાર્યક્રમ યોજ્યા. પ્રાંત અધિકારીને આવેદન આપ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં કમોસમી વરસાદને થયેલ નુકસાનીના કારણે ખેડૂતો ચિંતિત બન્યા. ખેડૂતોને થયેલ પાક નુકસાનીના વળતર આપવા માટે કોંગ્રેસ દ્વારા ધરણા યોજીને કાર્યક્રમ રાખી સરકારને જગાડવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો.
મહાસંમેલનનું આયોજન કરેલું છે. કમોસમી વરસાદની હિસાબે અમારે ખેતીમાં સોએ સો ટકા પાકને નુકસાની છે. અમારી મુખ્ય માંગ એ છે કે આ વહેલી તકે સરકાર ખેડૂતની ત્રણસો મણ જેવી મગફળી ટેકાના ભાવે ખરીદી ચાલુ કરે. બીજો મુદ્દો એ છે કે આ જે પાક વીમા યોજના છે એ તાત્કાલિક ચાલુ કરે અને એ યોજના ચાલુ કરી તો આ અમારે ખેડૂતને આવા આંદોલન કે મહાસંમેલન ના કરવા પડે. ત્રીજી વસ્તુ એ કે આ વર્ષે અમારે ઢોરને ખાવાનો ચારો પણ નથી વધ્યો, એ પણ બગડી ગયો છે અને જે અમે ધિરાણ ઉપાડ્યું છે એ સરકાર સોએ સો ટકા ધિરાણ માફ કરે અને સરકારને અમારી વિનંતી છે કે ધિરાણ માફ કરી અને આ વળતર રૂપે અમને એ ફાયદો કરે. અને બસ મારું આ સરકારને આટલું જ કહેવાનું છે.
ધોરાજી મુકામે ખેડૂતોની આક્રોશ માટે જે રીતે કમોસમી વરસાદ પડવાથી ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ત્યારે સરકારશ્રી પાસે તમામ ખેડૂતો વતી એક જ માગણી છે કે આ સાલનું જે પાક ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સરકારશ્રીને વિનંતી કરવામાં આવે છે કે મગફળીની જે ખરીદી કરવાની છે એ મિનિમમ ત્રણસો મણ ખેડૂતોની એક ખાતેદારની ખરીદી કરવામાં આવે, કોઈ પણ જાતના એમાં વાંધા વચકા કાઢ્યા વગર. અને જે રીતે દર વખતે ક્લાઇમેક્સ ચેન્જને હિસાબે માવઠા, વાવાઝોડાના કાયમને માટે ત્રાસ જ્યારે કુદરતી આવી રહ્યો છે, ત્યારે આ ખેડૂતોને બચાવવા માટે કાયમી ધોરણે પાક વીમાની યોજના આવવી જોઈએ એવી ખેડૂતો વતી માગણી છે.
લલિતભાઈ, ખાસ કરીને સરકાર એવું કહી રહી છે કે સર્વે પૂર્ણ થઈ ગયું છે, રાહત પેકેજની.
શેનો સર્વે? શેનો સર્વે કાકા? તમારી પાસે મામલતદાર પાસે રેકોર્ડ છે કે આટલા એમ એમ વરસાદ પડ્યો છે અને હવે સર્વેનો ટાંગો મારો છે. ઈ તમારે દેવાની દાનત તો દેવા માંડો. સર્વે કરીને ખેડૂતોની બનાવટ ઘા ઉપર મીઠું ભભરાવાનું બંધ કરો અને તાત્કાલિક ખેડૂતોને, આખા ગુજરાતમાં વરસાદ છે, તમારી પાસે નથી સેટેલાઇટ પિક્ચર, તમારી પાસે નથી મામલતદાર, તમારી પાસે નથી રેકોર્ડ, બધું જ છે. તો સર્વેનું નાટક બંધ કરીને તાત્કાલિક ખેડૂતોને સંપૂર્ણ ધિરાણ માફ કરી દેવું જોઈએ.
આઝાદ ચોકની અંદર કોંગ્રેસ પાર્ટી આયોજિત ખેડૂતોના વિવિધ મુદ્દાઓ ઉપર ધરણાનો કાર્યક્રમ અને આવેદનપત્ર દેવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખેડૂતોની મુખ્ય માંગ કે માવઠાના વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાક મગફળી, સોયાબીન, કપાસ, ડાંગર આ તમામ પાકોને જે નુકસાન થયું છે એ નુકસાનીનું વળતર ચૂકવવાની સાથે સાથે ખેડૂતોના જે ધિરાણો છે, ખેડૂતોના જે દેવાઓ છે એ માફ કરવા જોઈએ. પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવી જોઈએ અને ટેકાના ભાવે ત્રણસો મણ ખેડૂતોની ખરીદી તાત્કાલિક ધોરણે કરવામાં આવે એ માગણી સાથે આજે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
સરકારે સર્વેની વાત કરી, પરંતુ સર્વે ટીમ ગામડાઓ સુધી પહોંચી નથી કે શું?
સરકાર પોતે અવઢવની સ્થિતિમાં છે. કૃષિ વિભાગ પહેલો પરિપત્ર કરે કે વીસ દિવસની અંદર સર્વે પૂરો કરવો, રાજ્યના કૃષિ મંત્રી સાત દિવસમાં સર્વે પૂરો કરવાની વાત કરે, ગુજરાતના મુખ્યમંત્રી ત્રણ દિવસમાં સર્વે પૂરો કરવાની વાત કરે. એટલે સરકાર વચ્ચે ક્યાંક ને ક્યાંક અસમજતા બનાનું વાતાવરણ છે. સર્વે કરવાની કોઈ જરૂર નથી. રાજ્યના મંત્રીશ્રીઓ, રાજ્યના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સૌ મીડિયા સામે આવીને ખેડૂતોને નુકસાની થઈ ગયાની વાત કરે છે, ત્યારે રેન્ડમલી સર્વે કરીને આખા ગુજરાતના ખેડૂતોને પાક નુકસાનીની સહાય તાત્કાલિક ધોરણે ચૂકવવી જોઈએ.
સૌ જાણો છો અને તમામ મીડિયા કેટલા સમયથી ઉજાગર કરી રહી છે જે રીતે ખેડૂતોના પાથરા તળે છે. મેં મારી લાઈફમાં આટલા વર્ષની ઉંમરમાં કપાસને અંદર ઉગતા પહેલી વાર જોયો છે અને દિવાળી પછી સાત ઇંચ, આઠ ઇંચ, દસ ઇંચ વરસાદ પડ્યો એવું મારી લાઈફમાં આટલા વર્ષમાં પહેલો રેકોર્ડ છે. ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે અને ખલાસ થઈ ગયા છે, ત્યારે સરકારશ્રીએ શેની રાહ જુએ છે? ક્યાં આટાને પૂછવાનું છે? સરકારે કોઈ પણ જાતના સર્વેની વાતો કર્યા વગર તાત્કાલિક ખેડૂતોનું સમગ્ર દેવું એટલે ધિરાણ લીધું હોય એ તમામ માફ કરવાની આ એક જ માત્ર ખેડૂતોની માગણી છે. અને વારંવાર જે ક્લાઇમેક્સ ચેન્જને હિસાબે છેલ્લા પાંચ છ વર્ષથી આ માવઠું વાવાઝોડું, માવઠું વાવાઝોડું જે જે રીતે આવી રહ્યું છે એ જોતા ખેડૂતોનો કાયમી ઉકેલ એની વીમા યોજના પાછું લાગુ કરવાની છે. એટલે જો ખેડૂતોનું હિત ક્યાંય લેશ માત્ર પણ ભારતીય જનતા પાર્ટીને હોય તો તાત્કાલિક દેણું સમગ્ર ધિરાણ માફ કરી દે અને પાક વીમા યોજના જલ્દી ચાલુ કરે.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.